આજે હું તમારી સાથે શેર કરવા જઈ રહ્યો છું મિત્રો કીબોર્ડની બેસ્ટ શોર્ટકટ કી, જે તમને ડે ટુ ડે લાઈફમાં ખૂબ જ ઉપયોગી બનશે. તો મારું નામ છે heerkshah અને Tech Tips ચેનલમાં મિત્રો આપનું હાર્દિક સ્વાગત છે. આવો મિત્રો શરૂ કરીએ.
તો મિત્રો, અગર તમે મલ્ટિપલ સ્ક્રીનમાં કામ કરતા હો, બરાબર છે, સમજો કે અહીંયા મેં મલ્ટિપલ સ્ક્રીન ઓપન કરી, બરાબર, આ મલ્ટિપલ સ્ક્રીનમાં તમે કામ કરો છો અને તમારે એક સાથે બધી સ્ક્રીન મિનિમાઇઝ કરવી છે, તો તેની માટે તમારે કીબોર્ડમાં પ્રેસ કરવાનું છે વિન્ડોઝ પ્લસ ડી બટન. જેવી રીતના તમે પ્રેસ કરશો તરત જ તમારું ડેસ્કટોપ બેકગ્રાઉન્ડ આવી જશે. એના પછીનો ઓપ્શન છે મિત્રો કે મારું અહીંયા બ્રાઉઝર ઓપન છે, ઓકે, અને મારે મલ્ટિપલ ટેબ ઓપન કરવો છે આ બ્રાઉઝરમાં. સમજો કે અહીંયા એક વેબસાઇટ છે, એની પર હું કામ કરી રહ્યો છું, બરાબર, અને અહીંયા મારે ક્લિક કરવું પડે આ પ્લસ સાઇન પર, બરાબર છે, અલગ અલગ મલ્ટિપલ ટેબ ઓપન કરવા માટે. અને મારે તે ન કરવું અને શોર્ટકટની મારે કામ કરવું હોય તો હું પ્રેસ કરીશ કંટ્રોલ પ્લસ ટી. જેવી રીતના હું કંટ્રોલ ટી કંટ્રોલ ટી કરતો જઈશ એવી રીતના ઓટોમેટિક અહીંયા બ્રાઉઝર ઓપન થતા જશે. એના પછી ધ્યાન આપજો મિત્રો, ઘણી વેબસાઇટ એવી છે જે મારે ઇનકોગ્નિટો મોડમાં ઓપન કરવી પડે છે, તો અહીંયાથી મારે આ ત્રણ ડોટ્સ પર ક્લિક કરવાનું, ન્યૂ ઇનકોગ્નિટો મોડ વિન્ડોઝ જે લખ્યું છે એની પર ક્લિક કરવાનું, પછી ઓપન કરવાનું. અગર મારે એવું ન કરવું હોય અને મારે ડાયરેક્ટ શોર્ટકટ કીબોર્ડથી ઓપન કરવું હોય તો મારે ખાલી પ્રેસ કરવાનું છે કંટ્રોલ શિફ્ટ અને એન. જે હું કંટ્રોલ શિફ્ટ અને એન ઓપન કરીશ તરત જ ઇનકોગ્નિટો મોડ ઓપન થઈ જશે અને અહીંયા પછી મારે જે પણ યુઆરએલ ઓપન કરવી હોય ડાયરેક્ટ હું ટાઈપ કરીશ તો એ મારી વેબસાઇટ આવી જશે. એના પછી મિત્રો બીજો એક બેસ્ટ ઓપ્શન છે, મેં માઇક્રોસોફ્ટ વર્ડ ડોક્યુમેન્ટ ઓપન કર્યું છે, બરાબર, અને મારે ધારો કે કંઈ પણ ટાઈપ કરું છું અને મારે કોઈને ઇમોજી મોકલવું છે, તો આ એક એક્ઝામ્પલ આપું છું કે ઇમોજી મોકલવા માટે મારે શોર્ટકટ થ્રુ કીબોર્ડ કેવી રીતના ઓપન કરવું જોઈએ. તો અહીંયા હું પ્રેસ કરીશ Windows semicolon key, Windows plus semicolon key. જેવી રીતના વિન્ડોઝ સેમિકોલન હું પ્રેસ કરીશ ઓટોમેટિકલી આ ઇમોજીની આખી ઇમેજીસ તમારી પાસે આવી જશે. આમાંથી તમારે જે પણ ઇમોજી જેને પણ સેન્ડ કરવા હોય, ધારો કે કોઈનો બર્થડે છે મિત્રો કે કોઈને શુભેચ્છા પાઠવવી છે તમારે, તો તમે અહીંયાથી ડાયરેક્ટ ઇમોજી પ્રેસ કરીને તમે સિલેક્ટ કરીને તમારા હિસાબે મોકલી શકો છો. અહીંયાથી ઘણા બધા ઓપ્શન છે મિત્રો ઇમોજીના આની અંદર, બરાબર, તમે જોઈ શકો છો. હવે આમાં જ મિત્રો બીજો એક ઓપ્શન તમને દેખાડવા જઈ રહ્યો છું કે ફોર એક્ઝામ્પલ અત્યારના મારે સ્ક્રીન પર કામ કરી રહ્યો છું, બરાબર છે, અને મારે આ સ્ક્રીનને સમજો કે લેફ્ટ સાઈડ પર મારે ફિફ્ટી પર્સન્ટ મારી જે સ્ક્રીન છે એમાં ફિફ્ટી પર્સન્ટ સ્ક્રીનમાં આ મને લેફ્ટ સાઈડ પર દેખાવા દે, બરાબર, કાં તો મારે રાઈટ સાઈડ પર એને મૂવ કરવી છે, તો મારે શું કરવું પડે, કીબોર્ડમાં બટન પ્રેસ કરવું પડે, વિન્ડોઝનું માઉસથી મારે ક્લિક કરીને એડજસ્ટ કરવું પડે, કાં તો પછી અહીંયાથી જઈને મારે ઓપ્શન સિલેક્ટ કરવા પડે આની અંદર, બરાબર છે. એ કશું કરવાની જરૂર નથી મિત્રો. તમારે શું કરવાનું, ડાયરેક્ટ વિન્ડોઝ અને લેફ્ટ એરો, જેવી રીતે વિન્ડોઝ અને લેફ્ટ એરો એડ કરશો તમે, તમારી ઓટોમેટિક સ્ક્રીન લેફ્ટ સાઈડમાં આવી જશે. આ સ્ક્રીન તમારે રાઈટ સાઈડમાં જોઈતી હોય મિત્રો તો તમારે વિન્ડોઝ પ્લસ રાઈટ એરો કરી દો તો તમારી રાઈટ સાઈડમાં સ્ક્રીન આવી જશે. અને આની સાથે સાથે તમારે બીજી કોઈ સ્ક્રીનમાં કામ કરવું છે લેફ્ટ હેન્ડ સાઈડમાં, તો અહીંયાથી મિત્રો તમે એ સ્ક્રીન ઓપન કરી શકો છો, બરાબર છે, જેમાં તમે લેફ્ટ સાઈડમાં આ સ્ક્રીન પર કામ કરી શકો છો, રાઈટ સાઈડમાં શેર સ્ક્રીનમાં બાજુમાં કામ કરી શકો છો. એટલે એક સાથે તમે મલ્ટિપલ બે સ્ક્રીનમાં કામ કરી શકો છો મિત્રો. હવે મિત્રો સમજો કે મારું કામ થઈ ગયું છે અને મેં આ બધી વસ્તુ સેવ કરી લીધી છે, બરાબર. ફોર એક્ઝામ્પલ મિત્રો મારું કામ થઈ ગયું છે અને મેં મારી બધી વસ્તુ સેવ કરી લીધી છે અને ડાયરેક્ટ મારે અર્જન્ટમાં ક્યાંક જવાનું થયું છે અને મારે લેપટોપ શટડાઉન કરવું છે, તો એની માટે શોર્ટકટ કીમાં આપણે શું પ્રેસ કરશું મિત્રો? મિત્રો ઓલ્ટ એફ ફોર પ્રેસ કરશું અને ઓલ્ટ એફ ફોર થી તમારા લેપટોપમાં ન થાય તો તમારે પ્રેસ કરવું છે ફંક્શન ઓલ્ટ અને એફ ફોર નું બટન. તો ડાયરેક્ટ તમને અહીંયા ઓપ્શન હશે, તમારે શટડાઉન કરવું છે, તમારે રીસ્ટાર્ટ કરવું છે, બરાબર? અને હું એન્ટર કરીશ એટલે તરત જ મારું લેપટોપ શટડાઉન થઈ જશે. અને મારે સમજો રિબૂટ કરવું છે તો ખાલી ડાઉન એરો કરીને હું રિબૂટ ઓપ્શન સિલેક્ટ કરીશ. જે ઓપ્શન સિલેક્ટ કરીશ એ હિસાબે અહીંયા એક્ટિવિટીઝ થશે, બરાબર છે મિત્રો? તો આ તમારે ધ્યાન રાખવાનું કે તમારે અર્જન્સીમાં લેપટોપને રિબૂટ કરવું છે, લેપટોપ શટડાઉન કરવું છે, તો ઘણા લેપટોપમાં તમારે function alt F four press કરવું પડશે. અને કોઈ કોઈ સિસ્ટમની અંદર લેપટોપ હોય કે તમે ડેસ્કટોપ યુઝ કરતા હોય તો એમાં તમારે ઓલ્ટ એફ ફોર પ્રેસ કરશો તો પણ તમારું કામ થઈ જશે મિત્રો. ન થાય તો ભાઈ તમારે ફંક્શન પ્રેસ કરવું છે, ફંક્શન ઓલ્ટ અને એફ ફોર જેવું પ્રેસ કરશો ઓટોમેટિક શટડાઉન કે રિબૂટ થઈ જશે. ધારો કે મિત્રો મારું બ્રાઉઝર ઓપન છે અને બ્રાઉઝરનું કામ કરી રહ્યો છું અને સાથે સાથે મારે એની ડાઉનલોડ હિસ્ટ્રી ચેક કરવી છે, તો એની બ્રાઉઝરની ડાઉનલોડ હિસ્ટ્રી ચેક કરવા માટે તમારે શું પ્રેસ કરવાનું છે કીબોર્ડમાં? Control J, control plus J, control જેની જેવી તમે કી પ્રેસ કરશો ઓટોમેટિક મિત્રો ડાઉનલોડ હિસ્ટ્રી તમારી સામે આવી જશે. એની અંદર શું શું ડિટેલ્સ છે કમ્પ્લીટ તમે જોઈ શકો છો અહીંયા, બરાબર છે ડાઉનલોડ હિસ્ટ્રીની. એટલે આ હિસાબે મિત્રો તમે ડાયરેક્ટ હિસ્ટ્રીમાં જઈ શકો છો. મિત્રો હવે મારું કામ થઈ ગયું છે કમ્પ્લીટ, બરાબર? અને મારે અર્જન્ટમાં ક્યાંક બહાર જવાનું થયું છે, મારે વિન્ડોઝ કોમ્પ્યુટર લોક કરવું છે, તો હું શું કરીશ? લોક કરવા માટે Windows L, Windows L press કરી દઈશ મિત્રો, તો તરત મારી સ્ક્રીન લોક થઈ જશે. અને જેમ અનલોક કરવું હશે હું મારો પાસવર્ડ નાખીશ, ઓટોમેટિક અનલોક થઈ જશે મિત્રો. આ એક તમારે ઓપ્શન ધ્યાનમાં રાખવાનું છે મિત્રો. જેવું તમે વિન્ડોઝ એલ કરશો તમારી સ્ક્રીન લોક થઈ જશે. હવે સમજો કે મિત્રો અત્યારે મારા ડેસ્કટોપ પર કામ કરી રહ્યો છું, મારે સમજો કે અત્યારે મારું બ્રાઉઝર ઉપર છે, બરાબર? મારે બીજું કોઈ ટેબ ઓપન કરવું છે જે મારા ટાસ્ક બાર પર છે, તો હું શું કરીશ? Alt tab key, alt tab key કરીશ તો મિત્રો જે અહીંયા બધા મને ઓપ્શન દેખાડે છે મારે શું ઓપન કરવું છે, બરાબર? અહીંયા ઘણી બધી મારી ફાઇલ્સ ઓપન છે, તો ઓલ્ટ ટેબ તમે જેમ જેમ કરતા રહેશો એમ તમને અહીંયા બધી ઓપન કરીને દેખાડશે ફાઇલ. ઓકે, તો આવી રીતે તમે ઓલ્ટ ટેબ કરીને દરેક ફાઇલ મિત્રો ઓપન કરી શકો છો, બરાબર? એટલે ઓલ્ટ ટેબ તમારે ખાલી પ્રેસ કરતા જવાનું છે. તો આ એક ઓપ્શન છે તે આ પણ ખરેખર સમજવા જેવો ઓપ્શન છે ને બહુ જ સરસ છે. મારી પાસે અહીંયા એક સ્ક્રિપ્ટ લખેલી છે, બરાબર? મેં ગુજરાતીમાં અહીંયા ટાઈપ કરેલું છે. હવે મિત્રો ટાઈપ કર્યું છે અને આ બધું મારે સિલેક્ટ કરીને ડિલીટ કરવું છે, તો એની માટે હું અહીંયા માઉસથી સિલેક્ટ કરીશ અને બધું ડિલીટ કરીશ મિત્રો, તો એમાં મને ટાઈમ લાગશે. મારે શું કરવું છે? ખાલી અહીંયા કંટ્રોલ એ કીબોર્ડમાં પ્રેસ કરવું છે અને ડાયરેક્ટ હું સિમ્પલ ડિલીટ કરી નાખીશ. અને ડિલીટ કરીને મારે પાછું લાવવું હોય મિત્રો, અનડુ કરવું હોય તો હું શું કરીશ? કંટ્રોલ ઝેડ કરીશ, રાઈટ? અને મારે સમજો કે થોડુંક જ પોર્શન મારે ડિલીટ કરવો છે આની અંદરથી, સમજો કે અહીંયાથી મારે આટલું ડિલીટ કરવું છે, બરાબર? તો એટલો એરિયા હું સિલેક્ટ કરીશ માઉસથી અને ડાયરેક્ટ જ એને જે આકર્ષક વિડીયોથી જે લખી છે સ્ક્રિપ્ટ આટલી મને ડિલીટ કરી દઈશ, તો ડાયરેક્ટ ડિલીટ થઈ જશે મિત્રો, બરાબર? એટલે આ એક ઓપ્શન તમારી માટે એની માટે શેર કરું છું મિત્રો કે ડે ટુ ડે ઉપયોગમાં તમે કંઈ પણ ટાઈપ કરતા હો છો, તમે કોઈ પણ ડોક્યુમેન્ટમાં કામ કરતા હોય છો અને તમારે એને સિલેક્ટ કરવાનું હોય છે, તમારે એને ડિલીટ કરવાનું હોય છે, બેકસ્પેસથી ડિલીટ કરવાનો મતલબ શું છે, આપણે ડાયરેક્ટ ડિલીટ પ્રેસ કરીએ તો કેવી રીતના ડિલીટ થાય એની માટે હું સમજાવી રહ્યો છું મિત્રો. ફોર એક્ઝામ્પલ આખું સ્ટેટમેન્ટ છે, તમારે આખું સ્ટેટમેન્ટ ડિલીટ કરવું છે તો તમારે ખાલી કંટ્રોલ એ પ્રેસ કરવાનો છે મિત્રો, અને પછી તમે ડિલીટ બટન દબાવશો એટલે કમ્પ્લીટ ડિલીટ થઈ જશે જેવી તમે કીધું.
બરાબર? અને આ સ્ટેટમેન્ટમાંથી આપણે અડધો ભાગ ડિલીટ કરવો મિત્રો, તો એની માટે તમારે ખાલી સિલેક્ટ કરવાનું છે, જ્યાં જોઈએ ત્યાંથી તમારે કર્સર રાખીને સિલેક્ટ કરીને એટલો જ ભાગ સિલેક્ટ કરવાનો છે અને પછી તમારે ડિલીટનું બટન પ્રેસ કરવાનું છે. અને અગર બેકસ્પેસ બટન પ્રેસ કરવાનું હોય મિત્રો, તો જ્યાં તમે કર્સર રાખશો ને એના પછીનો ભાગ તમારે નથી જોઈતો, તો એટલો તમે બેકસ્પેસ કરશો ક્લિક, તો એટલો ભાગ તમારો ડિલીટ થઈ જશે, બરાબર? એટલે આ મિત્રો ખાસ ધ્યાનમાં રાખજો ઓપ્શન્સ. આશા રાખું છું મિત્રો આજની જે માહિતી શેર કરી તે ખરેખર તમે ઉપયોગમાં લેશો અને ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય મિત્રો તો પ્લીઝ શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરી દો. આવી ને આવી રીતના હું બધી ટેક ચેનલ રિલેટેડ ટિપ્સ તમારી સાથે લાવતો રહીશ અને મળશું નવા વિડીયોમાં. Till then good bye.